અંકલેશ્વરની અમરદીપ સોસાયટીમાં ચોરી કરતા ભાગતા સિકલીગર ગેંગને ગણતરીના કલાકોમાં સુરત, વડોદરાથી અંકલેશ્વર સિકલીગર ગેંગના માસ્ટર માઇન્ડ જોડે ચોરીને અંજામ આપતા ચોર ઝડપાયા હતા. વડોદરામાં અનેક ગુનામાં સંડોવાયેલ રીઢા ચોર પણ ઝબ્બે કર્યા હતા. સુરતમાં બે ગુનામાં વોન્ટેડ રીઢા ચોર પણ ગેંગમાં સામેલ હતો. અંકલેશ્વર સિકલીગર રાત્રિના ચોરી કરવા સુરત, વડોદરા સિકલીગર રીઢા ચોર બોલાવી ચોરીને અંજામ આપતો હતો. પોલીસે ઓર્ગેનાઇઝ ક્રાઇમ અંતર્ગત ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર ડીજીવીસીએલ કચેરી પાછળ અક્ષરદીપ સોસાયટીમાં રહેતા એનઆરઆઈ જાકીર ઇસ્માઇલ બક્સા હાલ વિદેશમાં ઘર બંધ કરીને રહે છે. તેમના બંધ ઘરને ગત રાત્રિના સિકલીગર ગેંગે નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કરી ઘરનો સામાન વેરવિખેર કરીને ચોરીને અંજામ આપી બાર હજાર રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે જાકીર ઇસ્માઇલ બક્સાના સાડુભાઈ સાદિક મુસા સેલોટે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચોરીને અંજામ આપી ફરાર થયેલ તસ્કરોએ અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા અને સર્વેલન્સ સ્ક્વોડની ટીમે વહેલી પરોઢે રામકુંડ રોડ પર આવેલ કૈલાશનગર વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. પોલીસે કૈલાસનગર ખાતે રહેતા ચોરીના માસ્ટરમાઇન્ડ જસબીરસિંહ ભજનસિંહ ટાંક સિકલીગરનો પુત્ર કરણસિંહ જસબીરસિંહ ટાંક સિકલીગર, વડોદરાના રીઢા ચોર મલખનસિંહ રજુસિંહ ટાંક સિકલીગર અને સુરત ભેસ્તાનના કુખ્યાત ચોર અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાંક સિકલીગરને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરી કરવાના સાધનોના પાના, ચપ્પુ, હાથના ગ્લોવ્સ, મંકી કેપ, વાંદરી પાનું સહિતના સાધનો તેમજ રોકડ રૂપિયા બાર હજાર સાતસો, બે બાઇક કિંમત રૂપિયા સિત્તેર હજાર, પાંત્રીસ હજાર ચારસોની કિંમતના ચાર મોબાઈલ, ચોરીનું ઓગણત્રીસ હજારનું ચાંદી તેમજ ચાલીસ હજાર રૂપિયાનું સોનું મળી કુલ એક પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેમની ઉલટ તપાસ શરૂ કરી હતી, જેમાં અંકલેશ્વર શહેરની એક, બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારની બે, ભરૂચની બે તેમજ જિલ્લાની અન્ય એક ચોરી મળી કુલ છ થી વધુ ચોરીનો પણ ભેદ ઉકેલાયો હતો.
ગતરોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસની રાતના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના અ, નો staff including police police inspector Chavda સહિતનો સ્ટાફ નાઇટમાં હતા. એ દરમિયાન અ, માનનીય ડીજીપી સાહેબ, માનનીય આઈજી સાહેબ અ, વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાઓ મુજબ અ, વિવિધ ઘરફોડ અ, કરતી ગેંગને પકડવા માટે તથા ચોરીના બનાવોને અટકાવવા માટેના સઘન પ્રયત્નના ભાગરૂપે આ પોલીસની ટીમ છે એ અ, મ, પેટ્રોલિંગમાં હતી તથા સ્ટ્રેટેજિક પોઈન્ટ્સ ઉપર પોલીસની ટીમોને પણ આ, ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન એ જ્યારે સર્ચ ચાલી રહ્યું હતું ત્યારે બે જેટલી બાઇકો પર કેટલાક ઈસમો, કુલ મળીને ચાર જેટલા ઈસમો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. તેની પૂછપરછ કરતા તેમની પાસેથી ચોરી કરવાના સાધનો જેવા કે સ્ક્રૂ ડ્રાઈવર છે, વાંદરીપાનું છે, ચપ્પા છે વગેરે મળી આવ્યું હતું અને કેટલોક મુદ્દામાલ પણ પણ તેમની પાસેથી મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા હ્યુમન સર્વેલન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પૂછપરછ અને એની માહિતી એકત્રિત કરતા આ તમામ લોકો શંકાસ્પદ જણાઈ આવ્યા હતા અને વધુ પૂછપરછને અંતે આ ચોરીનો માલ હોવાનું પણ આઈડેન્ટિફાઈ થતા તેમના ઘરની પણ ઝડતી કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે આ ચાર જેટલા ઈસમો કે જે ચીખલીગર ગેંગ જે છે તેના ઈસમો સભ્યો હોવાનું આઈડેન્ટિફાઈ થયું હતું અને ચાર જેટલા ઈસમોને પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ચોરી કરીને જઈ રહ્યા હતા ત્યાંથી ઝડપી પાડ્યા હતા અને અગાઉની પણ સાત જેટલી ઘરફોડ ગેંગ છે છે તેને પણ ડિટેક્ટ કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આમાં જે આરોપી જે છે એમાં મુખ્ય આરોપી જે છે એ છે જસવીરસિંહ ઉર્ફે ભાયાસિંહ ભજનસિંહ સિકલીગર. બીજો જે આરોપી જે છે મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર. ત્રીજો આરોપી જે છે અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાંક સિકલીગર અને કરણસિંહ જસવીરસિંહ ઉર્ફે ભાયાસિંહ સિકલીગર. જેમાંથી જે તમામ આરોપીઓ છે એની પર વિવિધ ઘણા બધા ગુનાઓ છે. કુલ સાત જેટલી ઘરફોડને પણ આ સાથે ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે, જે પૈકી A division Ankleshwar A division police સ્ટેશનની ત્રણ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બે, જંબુસરની એક તથા વેડચની એક ઘરફોડને પણ ડિટેક્શન કરવામાં પોલીસને સફળતા મળી છે. આ તમામ આરોપીઓ છે એ ખૂબ લાંબી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર જે છે તેમાં વડોદરા શહેરમાં લગભગ અને લગભગ તેર જેટલા ગુનાઓ તથા અમદાવાદ, પંચમહાલ અને વડોદરા શહેરના પાસાના ગુનો પણ તેની ઉપર નોંધાયેલો છે. અમદાવાદ અને પંચમહાલમાં પણ તેની ઉપર કેસો નોંધવામાં આવ્યા છે. આ આ ઉપરાંત અમૃતસિંહ જે છે તેનો સુરત ગ્રામ્ય અને સુરત શહેરમાં પણ ઘરફોડના ગુનાઓ મળી આવ્યા છે અને એમાંથી એ પૈકી જે જસવીરસિંહ અને એનો દીકરો પણ આમાં આ ગુનામાં સામેલ છે. તો આ ચાર જેટલા આરોપીઓને પકડી પાડી અંકલેશ્વર પોલીસ એ ડિવિઝન પોલીસની ટીમને ઘરફોડની ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.